નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાત. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીરગઢડા તાલુકામાં સાવરેન્જ ગીરગઢડા અને વન વિભાગ દ્વારા તાલુકા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કાર્યક્રમ નવા ઉગલા પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી.
જે અંતર્ગત ઉના ગીરગઢડા વિધાનસભાના ધારાસભ્ય કેસી રાઠોડ, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભગવતીબેન સાંખટ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા તેમજ તાલુકા શિક્ષણ અધિકારી શ્રી પારસભાઈ રપરા, નવા ઉગલા ગ્રામ પંચાયત સરપંચ શ્રીમતી સંગીતાબેન સોજિત્રા તેમજ તાલુકા કાર્યક્રમને અનુરૂપ અધિકારી શ્રી, પદાધિકારી શ્રી દ્વારા લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા હેતુસર ઉદ્બોધન આપવામાં આવેલ. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તેમજ કાર્યક્રમ અનુસંધાને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવેલ. વૃક્ષરથ દ્વારા અલગ અલગ ગામડાઓમાં અલગ અલગ પ્રજાપતિના વૃક્ષારોપણ વિતરણ કરવામાં આવ્યા. Shri D M Makwana, range forest officer, Savar range, ગીરગઢડાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન ગામ લોકો તેમજ રાજકીય આગેવાનો, વન વિભાગ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Manu Kava, T V eighteen news Gujarati, Gir Gadhada.